વિશ્વ વંદનીય અને પ્રાતઃ સ્મરણીય અને પૂજ્યપાદ શ્રી મોરારી બાપુ અહીંયા પધારી રહ્યા છે, જેનો જે રામનું કાર્ય છે અને રામનું મંદિરનો આજે પ્રતિષ્ઠા મહોત્સવ છે અને સંપન્ન થઈ રહ્યો છે. અને પૂજ્ય બાપુ જ્યારે અહીંયા આપણે શિલાન્યાસ હતો ને ત્યારે પણ બાપુને ખાલી વિનંતી કરી તો બાપુ અહીંયા શિલાન્યાસ કરવા માટે બાપુ પધારેલા. તો આજે આપણને બીજો આજે મોકો, બાપુ કઈ ગયેલા મને યાદ કરજો, આ બાપુને યાદ કર્યા અને બાપુ અહીંયા આવી ગયા. ખૂબ ધન્યવાદ છે બાપુ આપને, આપના ખૂબ ખૂબ અમને આજે આશીર્વાદ મળ્યા છે અને અમારો ઉત્સાહ વધાર્યો છે પૂજ્ય બાપુ. તો અમે જોરદાર તાળીથી વધાવીએ પૂજ્ય મોરારી બાપુ, જેને રામકથાના પ્રખર વક્તા તો ઠીક, પણ જેને એને ખૂબ ઉપમા આપણે આપી શકાય એવા પૂજ્ય મોરારી બાપુ અહીંયા વિશ્વ વંદનીય જેને કહીએ છીએ એવા મોરારી બાપુ અહીંયા પધારી ચૂક્યા છે. તો આપણે જોરદાર બાપુનો હૃદયના ભાવથી તાળીઓના ઊંચા હાથ કરીને આપણે એનું સન્માન કરીએ છીએ. તેમજ અહીંયા ભક્તિરામ બાપુ એક ધૂણી તખાવીને બેઠા છે, તો એ ભક્તિરામ બાપુને પણ આપણે જોરદાર તાળીથી વધાવીએ. ખૂબ એ માનવ સેવા કરી રહ્યા છે એવા ભક્તિરામ બાપુ પણ સાથે છે. બાપુ આપ પધાર્યા, ખૂબ આનંદ થયો છે અમને. જ્યારે તમે અમે શિલાન્યાસમાં આવ્યા ને ત્યારે અમને એમ હતું બાપુનો સમય જો અમને મળી જાય તો ખૂબ આનંદ થઈ જાય, પણ રામની કઈ.